નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે એસઆઈ બાદ નવું અપડેટ થયેલું ચૂંટણી કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું, તે પણ તમારા મોબાઈલ દ્વારા અને ફક્ત મોબાઈલ ઓટીપી વડે. તે માટે આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી, અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો આપણે જાણીએ છીએ કે હાલ ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને એસઆઈઆરમાં તોતેર પોઈન્ટ તોતેર લાખ અલગ અલગ કારણોસર મતદારોના ડ્રાફ્ટ યાદીમાંથી નામ દૂર કરી નાખવામાં આવ્યા છે. તો તમારું નામ પણ આ ડ્રાફ્ટ યાદીમાં છે કે નહીં તે ચેક કરવા માટે તેનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. તો જો તમે તે જોયો ન હોય તો તે જોઈ લેવા વિનંતી અને તમારું નામ છે કે નહીં તે ચેક કરી લેવા વિનંતી. તો હવે આપણે આગળ જોઈએ કે એસઆઈ બાદ તમારું ચૂંટણી કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું, નવા ફોટાવાળું અને નવા નામવાળું. તો તે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તો તમારે કોઈ પણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ તમારે સર્ચમાં જવાનું છે. સર્ચમાં જઈ અને લખવાનું છે વોટર ઈસીઆઈ. જેવું તમે વોટર ઈસીઆઈ લખશો એટલે તમારા મોબાઈલમાં નીચે આવી એક વેબસાઇટ જોવા મળશે અને આ વેબસાઇટની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો ત્યાં જઈ અને પણ તમે આ વેબસાઇટ ખોલી શકશો. તો તમારે તે વેબસાઇટ ખોલી લેવાની છે. જેવી રીતે વેબસાઇટ ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ આપણે નીચે જવાનું છે અને અહીં લખેલું છે કે ઈ પીક ડાઉનલોડ, એટલે કે આપણે અહીંથી ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશું. અહીં લખેલું છે કે get digital version of your electric photo identify card, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તેના પર ક્લિક કરશો એટલે અહીં તમને લોગિન કરવાનો ઓપ્શન આવી જશે, અહીં મોબાઈલ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે અને અહીં કેપ્ચા કોડ નાખવાનો ઓપ્શન આવી જશે. પરંતુ જો તમે લોગિન આઈડી પહેલાંથી બનાવી હોય તો જ તમે લોગિન કરી શકશો. તો જો તમે લોગિન આઈડી ન બનાવી તો તે માટે તમારે લોગિન આઈડી બનાવવી પડશે અને અહીં સાઇનઅપનું ક્લિક છે તેના ઉપર જઈ અને તમારે સૌપ્રથમ તો નવી લોગિન આઈડી બનાવવાની રહેશે, તો તેના પર ક્લિક કરવાનું છે. જેવું તેના પર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો તમને અહીં તમારો મોબાઈલ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે. અહીં જે આ કેપ્ચા કોડ દર્શાવેલો છે આ ખાનામાં નાખવાનો ઓપ્શન આવી જશે અને અહીં કન્ટિન્યુ ઓપ્શન આવી જશે. તો તમારે આ વિગત ભરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. જે કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમને તમારું ફર્સ્ટ નેમ નાખવાનો ઓપ્શન આવી જશે, ત્યાં તમારે તમારી અટક નાખી દેવાની છે. ત્યારબાદ સેકન્ડ નેમમાં તમારું જે પણ નામ હોય તે નાખી દેવાનું છે. ત્યારબાદ તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખી અને ઓટીપી મેળવી રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. તો રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે પાછું અહીં ઈ પિક ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. જો તેના ઉપર ક્લિક કરશો એટલે હવે આપણે જે પણ મોબાઈલ નંબર દ્વારા રજિસ્ટ્રેશન કર્યું હશે તે મોબાઈલ નંબર અથવા તો ચૂંટણી કાર્ડ નંબર આ ખાનામાં નાખી, આ કેપ્ચા કોડ આ ખાનામાં નાખી અને અહીં રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી ઓટીપી મેળવી અને લોગિન કરી લેવાનું છે.
જો તમે તમારા મોબાઈલમાં રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક છ આંકડાનો ઓટીપી આવી જશે. તે ઓટીપી આ ખાનામાં નાખી દેવાનો છે. તે ઓટીપી નાખ્યા બાદ અહીં વેરિફિકેશન અને લોગિનનું ઓપ્શન છે, તેના પર ક્લિક કરી અને લોગિન કરી લેવાનું છે. જો જ આપણે લોગિન ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીં ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવાનું ઓપ્શન જોવા મળી જશે. સૌપ્રથમ તો આપણને અહીં ચૂંટણી કાર્ડ નંબર નાખવાનું ઓપ્શન આવી જશે, અથવા તો જો તમારી પાસે નવું ચૂંટણી કાર્ડ બનાવ્યું અને ચૂંટણી કાર્ડ નંબર ન હોય તો તેનો રેફરન્સ નંબર પણ નાખી અને તમે તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશો. તો આ પહેલા ખાનામાં તમારે તમારો ચૂંટણી કાર્ડ નંબર અથવા તો અહીં જે રેફરન્સ નંબર છે તે નાખી દેવાનો છે. ચૂંટણી કાર્ડ નંબર નાખ્યા બાદ અહીં જે સ્ટેટ સિલેક્ટનું ઓપ્શન છે તે ત્યાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરી દેવાનું છે. રાજ્ય સિલેક્ટ કર્યા બાદ અહીં જે સર્ચનું ઓપ્શન દર્શાવેલું છે તેના પર આપણે સર્ચ કરી લેવાનું છે. જેવું જ આપણે સર્ચ ઉપર ક્લિક કરશો એટલે આપણા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો આપણને સૌપ્રથમ તો અહીં નામ જોવા મળશે, આપણું રાજ્ય, તાલુકો, જિલ્લો અને આપણો કયો મોબાઈલ નંબર લિંક છે તે મોબાઈલ નંબર પણ અહીં જોવા મળશે. ત્યારબાદ આપણે જોઈએ તો જો આપણા મોબાઈલમાં મોબાઈલ નંબર લિંક ન હોય અથવા તો બીજો મોબાઈલ નંબર હોય કે જે આપણી પાસે ન હોય તો તેના માટે તમારે ફોર્મ નંબર આઠ ભરી અને તમે તમારો મોબાઈલ નંબર પણ બદલાવી શકો છો અથવા તો મોબાઈલ નંબર પણ લિંક કરી શકો છો. તો આ માટેનો પણ વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે કે ફોર્મ નંબર આઠ કઈ રીતે ભરવું, એટલે કે નામ, મોબાઈલ નંબર, સરનામું કઈ રીતે સુધારવું તેનો વિડીયો છે. તેમાં તમે તમામ ડિટેલો અહીંથી સુધારી શકશો અને ફોર્મ નંબર આઠ ભરી અને તમે જે પણ સુધારો વધારો કરવા માગતા હોય તે કરી શકશો. તો જો તો તમે જો તે વિડીયો ન જોયેલો હોય તો તે વિડીયો જોઈ અને સુધારો વધારો કરી લેવા વિનંતી, અને મોબાઈલ નંબર લિંક ન હોય તો મોબાઈલ નંબર લિંક કરી લેવા વિનંતી. ત્યારબાદ જો તમારો મોબાઈલ નંબર લિંક હશે તો તમને અહીં સેન્ડ ઓટીપીનું એક ઓપ્શન દર્શાવવામાં આવશે. તે સેન્ડ ઓટીપી પર ક્લિક કરી અને તમારે ઓટીપી મેળવી લેવાનો છે. જો તમારા મોબાઈલમાં ઓટીપી આવી જાય તે આ ખાનામાં નાખી અને વેરિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે. જો તમે વેરિફિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં અહીં લખેલું આવશે કે ઓટીપી વેરિફિકેશન ડન સક્સેસફુલી અને અહીં ડાઉનલોડ ઈપિક લખેલું આવશે, તેના પર ક્લિક કરીને આપણું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણને અહીં ડાઉનલોડનું ઓપ્શન આપેલું છે તો તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આપણને આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે, એ સક્સેસફુલી જનરેટ. ત્યારબાદ આપણે અહીં ત્રણ ક્લિક ઉપર જઈ અને અહીં ડાઉનલોડ ઉપર જોશું તો આપણું ચૂંટણી કાર્ડ અહીં ડાઉનલોડ પણ થઈ ગયેલું હશે. તો તમે તમારા મોબાઈલ દ્વારા આવી જ રીતે અત્યારે એસઆરઆઈ બાદનું નવું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશો, નવા ફોટા, નવા નામવાળું. તો હું આશા રાખું છું કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.